Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના ઢોકલીયા ગામમાં આજે ગ્રામ પંચાયતના તલાટી અને અધિકારીઓએ ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી હાથ ધરી. ઢોકલીયામાં દબાણ હટાવો ટીમની કાર્યવાહી, ગરીબોની લારી ગલ્લા હટાવી, મોટા દબાણો યથાવત. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ઢોકલીયા ચોકડી પર આવેલી હોટલના દબાણને દૂર કરાયું. જોકે મોટા દુકાનોના ઓટલા, શેડ અને પગથિયા જેવા દબાણો યથાવત રહ્યા. પંચાયત દ્વારા કેબિન મૂકવાની જગ્યામાં લોકોએ પાકકી સ્લેબવાળી દુકાનો બનવી છે, એ દબાણોને કેમ નજરઅંદાજ કરવામાં આવી રહ્યા છે? જ્યારે બીજી તરફ ગરીબ લોકોના લારી ગલ્લા દૂર કરવામાં આવ્યા. સ્થાનિકો કટાક્ષ કરતા કહે છે કે કાયદાનો અમલ ફક્ત ગરીબો માટે જ થાય છે, અમીરોના દબાણ સામે તંત્રની આંખ મીંચાઈ ગઈ. રિપોર્ટર હૈદર પઠાણ સાથે કેમેરામેન શાહિદ મકરાણી, બોડેલી.